દાહોદ જ્યારે સ્માર્ટ સિટી તરફ અગ્રેસર થઈ રહ્યું છે, તો તેની સાથે સાથે પરીવાર ન્યૂઝ પણ દાહોદનું ગૌરવ બનવા જઈ રહ્યું છે. દાહોદના સૌથી મોટા ટીવી નેટવર્ક પરિવાર કેબલ ઉપર હવે તમે ટૂંક સમયમાં જોઈ શકશો પરીવાર ન્યૂઝ. PARIVAR NEWS તમારો અરીસો બની અને જવાબદાર અધિકારીઓથી જવાબો માંગશે. નકલી કચેરી કૌભાંડ હોય કે અન્ય ભ્રષ્ટાચારના મુદ્દાઓ, તમામ મુદ્દાઓને ઉઘાડા પાડશે પરીવાર ન્યૂઝ. દાહોદ જિલ્લાનું ગૌરવ એટલે પરીવાર ન્યૂઝ. પરીવાર ન્યૂઝ સોશિયલ મીડિયાની સાથે સાથે હવે ટીવી કેબલ ઉપર પણ શરૂ થવા જઈ રહ્યું છે.